નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક દ્વારા ઉનાળા અનુસંધાને ટ્રાફિકના નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને પક્ષીના માળા તથા પાણીના કુંડાનું વિતરણનો કાર્યક્રમ યોજાયો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાબરકાંઠા શ્રી સ્મિત ગોહિલ સાહેબની સૂચનાથી સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ઉનાળાના અનુસંધાને પક્ષી માટે માળા તથા પાણીના કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ હેડક્વાર્ટર્સના ગેટ આગળ ટ્રાફિક નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસ પ્રત્યે તેઓની જાગૃતિને પ્રોત્સાહિત કરવા સારું હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરી પોતાનું વાહન ચલાવતા આશરે 100 વાહન ચાલકોને આવનાર ઉનાળામાં પક્ષીઓને મદદરૂપ થાય માળા તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સ્મિત ગોહિલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક સાબરકાંઠા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પાયલ સોમેશ્વર, મુખ્ય મથક હિંમતનગર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી કુલદીપ કુમાર નાઈ, એસસી એસટી સેલ હિંમતનગરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ હતો. જેમાં જિલ્લા traffic police sub inspector Shri એ વી જોશી તથા highway traffic police sub inspector Shri B D Rathod સાહેબ તથા ટ્રાફિક કર્મચારીઓ હાજર ટ્રાફિક નિયમોનું પાલન કરતા નાગરિકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.